અને માતાજીને દર્શન કરાવી દો હાલો તમને અહીંથી ને મેરડીમાંના. જો અહીંયા હે મેરડીમાં. અને જુઓ ડોબા હવે બેસી ગયા માંદણામાં, એટલે પાણીમાં. જો અહીંયા પાણી ભર્યું ને એમાં બેસી ગયા. ડોબા તો ડોબા જ કહેવાય, એમાં કંઈ ઘટે જ નહીં. અત્યારે હને આઈન પર નીચે આવ્યો ને તો રોજડા દેખાણા. એ અહીંયા જુઓ ઓલા ઝાડવા પાસે બેઠા હતા અને અત્યારે ઢોરા ઉપર ચડી ગયા. જો તમને દેખાડો હાલો, અહીંયા ઝાડવા પાસે બેઠા હતા ડોબા આવ્યા ને તો જો આમ ઢોરા ઉપર દેખાય છે. જો અહીંયા ઠેઠ ચડી ગયા. જય માતાજી, સ્વાગત છે તમારું વાંધાઈનું મારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધે? મજા મને મજામાં જઈશો. આજે આવી ગયા આપણે ડોબા સારવા. આઈન પાસે જો. અને સુરાપુરા દાદાના મંદિરે બેહવાનું આપણે અહીંયા ધ્યાન રાખીને આજ નથી ક્યાંય જવાનું માગું. અને ઝાકળ એવો આવી ગયો હરખાઈનો, જોવા તમને હમણાં દેખાડું. અહીંયા ઢોરા હતા ને એ નથી દેખાતા. જે અહીંયા સામો એક ઢોરો છે, માંડ માંડ દેખાય થોડો થોડો. અને એક આઈન પા હતો, અહીંયા તો નહીં દેખાય. જુઓ ઝાકળ કેવો આવી ગયો. આઈન પર ઢોર સારતો હતો ને એની પાસે બહુ છે હરખાઈનો. અને ઉતાવળમાં ને ઉતાવળમાં હને પાણીની બોટલનું હને ઢાંકણું ભૂલી ગયો. જો કેવું જુગાડ કરીને આવ્યો. અને આમાં થોડોક નાસ્તો લઈને આવ્યો હોઉં, કેમ કે મને હને દસ વાગ્યામાં ભૂખ લાગી ગઈ એટલે એ વાંધો પાછો. અને પૂરા દાદાને તમે દર્શન કરી લ્યો હાલો. અને આપણે સારવાના છે આખો દી હવે ડોબા, એટલે બપોર સુધી નહીં, બપોર પછી એ નાઈને ઘરે ને ઘરે રહે છે, કાંઈ કંતડતા નથી એટલે સારું કહેવાય. નકર તો એટલા ઢોર હોય તો ક્યાંય નો જઈ ભાગે. અમારી ડોબી હોય ને અહીંયા તો એ હાથમાં જ ન રહે, આમાં ક્યાંય આમ ઠેઠ ક્યાંય નો ક્યાંય નીકળે. અને આપણે સારી પછી ઘર ભેગીને કરી દઈશું બપોરે બારક વાગી. અને કાકા એ આવ્યા હતા એ વીએ ગયા. અને હાલો હવે મળશું આગળ. અત્યારે હને આઈન પર નીચે આવ્યો ને તો રોજડા દેખાણા. એ અહીંયા જુઓ ઓલા ઝાડવા પાસે બેઠા હતા અને અત્યારે ઢોરા ઉપર ચડી ગયા. જો તમને દેખાડો હાલો, અહીંયા ઝાડવા પાસે બેઠા હતા ડોબા આવ્યા ને તો જો આમ ઢોરા ઉપર દેખાય છે. જો અહીંયા ઠેઠ ચડી ગયા. એ હવારના પોરમાં ખારા થતા કે હવાર હવારમાં આવી ગયો પતિ ખાંડવા. હસી વાત ને. એ તો ભૂંદણાય છે એ સામેના ઢોરા મારીએ ના તો આપણે નથી જવું, નકર વાહણ થાય. આ જે રોજ રોજ તો જાતા કરે તે ભૂંદણા ન જાતા કરે. એ આ ડોબા આવ્યા ને એટલે વી ગયા આમ માથે ઢોરા ઉપર, નકર તો જાતે નહીં.
જ્યાં આ ઢોરે રે છે ભૂંગણા, નાના નાના બસા છે, બે ત્રણ મોટા છે, એટલે સારો ન કરાય એનો, નકર પછી વાણ થયા હોય તો ભેગોય ન થાય પાછ. જુઓ ઝાકર હરખાઈનો આવી ગયો. હમણાં સુરત દાદા દેખાતા હતા, અત્યારે બંધ થઈ ગયું હતું, ક્યાંય નથી દેખાતા. અને સવારના પોરમાં ટાઈટ એવી હોય, ટાઈટ તો હોય ને. કા સાંજે વરસાદ આવ્યો હતો, સાંજે તો હંધાઈ પલળી ગયા હતા, કેમ કે સીણા વાવ્યા હતા ને એટલે કટકીમાં વાવી દીધા છે સીણા, અને ઉપલા પડામાં બાકી હવે રહ્યું છે, ખાલી એક જ પડું રહ્યું બાકી હવે, અને માંડવી કાઢવાની છે, બીજું તો કાંઈ કામ નથી અમારે. ગુવાર વીણવાનું થાય તો વીણી નાખશું, નકર કપા વીણવાનો છે એ વીણવો પડશે, અને પાછું કામ ચાલુ કરવાનું થોડાક દિવસમાં, કેમ કે કામવાળા ખારા થાય છે શેઠ કે હવે કામ ચાલુ કરો તો સારા હો, નકર બંધ કરી દો એમ. કામ ચાલુ કરવાનું થોડાક દિવસમાં વિચારવી. અને જો સુરત દાદાના દર્શન કરી દો અત્યારે તમે તમે તો દર્શન કરતા જઈશો, પણ અમારા ગામડામાં જો આવવું હોય ઝાકરમાં દર્શન કરવાના, જેવા તેવા દેખાય પાછા આવી ગયા, જો પાછા બંધ થઈ ગયું, પાછું આવી જાય. અમારા આવી રીતે દર્શન થાય. બાર વાગી ગયા છે અને આપણે હવે ઘરે હાલતા થઈ ગયા એવી ડોબાને હાલતા કરી દીધા છે જો. અને એક ઢોરા ઉપર તમને વ્યૂ દેખાડો, હાલો. અને હું અત્યારે સૌ ઢોરા ઉપર જુઓ, આ ઢોરો સવારે દેખાડ્યો તો નહીં. અને અહીંયાથી કાંઈક મસ્તીનો વ્યૂ આવે છે. અને માતાજીને દર્શન કરાવી દો હાલો તમને અહીંથી ને મેરડીમાંના, જો અહીંયા હે મેરડીમાં. અને હું ડોબા સારતો ત્યાં આમાં તો જો આ રહ્યું અહીંયા આ તળાવ. ડોબા હાલતા થઈ ગયા હવે, આપણે હાલતા થઈ ગયું. હાલો તમે આંધે જોડાઈ રહ્યો. હજી ઘરે જઈને ભૂખે લાગી ગઈ છે, ખાવું પડશે. અહીં માથે ચડ્યો ને તો આપ સડી ગયો હરખાઈનો. અને ડોબા ઓલા કંઈ તળાવે નથી જતા, નકર તો હમણાં ના જઈને દેખાડે તમને વ્યૂ મસ્તીનો આવત નથી, કેમ કે લીલું સમાજ હોય ઊભું હોય. ઘરે તો પહોંચી ગયા અને જુઓ ડોબા હવે બેસી ગયા માંદણામાં, એટલે પાણીમાં. જો અહીંયા પાણી ભર્યું ને એમાં બેસી ગયા. ડોબા તો ડોબા જ કહેવાય, એમાં કંઈ ઘટે જ નહીં. ડોબા એ આટલે જ નામ પડ્યું, માંદણામાં બેસી જાય ને એટલે. ગાયોની જો આમ સરવા વહી ગઈ, ઉપર એક સરે અહીંયા, અને બીજા એની પર ઊભા છે અહીંયા.
અને આપણે જઈએ એવો ઘર કોઈ ને ચા પીને પાછો વીડિયો બનાવ્યો. અત્યાર સુધી બેઠો તો આરામ જ કરતો હતો. હમણાં ઓલો ખાવાનો દેવા આવે પછી ખાઈને પછી ઘડીક આરામ કરવી પાછા. કાકાની એ આરામ કરે છે અને એક બીજા ભાઈ છે જઈ રહ્યા ને ઓલા ભાઈ જો અહીંયા અહીંયા કાકા આરામ કરે છે અને આપણે આરામ કરી લેવી. હાલો આપણે બે આરામ કરાય. લાઇટ આવી ગઈ છે, ઘડીક ફોન ચાર્જિંગમાં મૂકી દઉં કેમ કે ચાર્જિંગ આજ નથી, ઓછું છે. મામાના ઘરેથી આવતા રહ્યા અને અત્યારે જો મગ તોડવા બેહાર્યા મારા મમ્મીએ. હે મમ્મી, મગ તોડો ના?
હા, મને તોડવા.
નથી તોડવા. હા, મા કાકા જો કઈ કામ જ નથી કરતા, આમ રખડે જ છે કેરું. હમણાં ખાટલે બેસી જવાના, જો બેસી ગયા <laughs> કેવું પાછા દાંત કાઢે.
એ બેઠ બેઠા માંડવી ખાય છે.
ના ખાટલામાં હુતા હતા, અત્યારે જો ખાટલા બેસી ગયા.
એમ કે માંડવી માંડે ઉપાડવા કે ઉજી,
એટલે હુઈ જવું હે કાકા? અત્યારે હુઈ જવું હે?
એમ કે માંડવી માંડે ઉપાડવા ઉજી ગઈ.
હા, માંડવી ઉગી ગઈ છે, ઉપાડતા નથી. રાપ અહીંયા છે. હાંકવા મણો હવે, હાંકવા મણો. હાલો આપણે હવે મગ તોડવાના છે અને હવે મળશું એક નવા બ્લોગમાં.